Hello family, very good morning. Welcome back to my new vlog. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે, હાર્ટ ટચિંગ. પ્રયાગરાજમાં એક શેઠજી રહેતા હતા, સત્ય ઘટના છે આ. અને શેઠજીને એ કોઈ સંતાન નહોતું, સંપત્તિ અઢળક પણ સંતાન નહીં. એટલે શેઠજીએ કુંજ બિહારી લાલજી નામનું એક મંદિર બંધાવ્યું, ત્યાં શ્રી કૃષ્ણની મૂર્તિ મૂકી અને એને જ પોતાનો દીકરો માને કે કુંજો બેટા કુંજો બેટા કર્યા કરે. એકવાર ગામના જે બધા લોકો હોય એમણે શેઠને પૂછ્યું કે શેઠ, તમારી પાસે તો અઢળક સંપત્તિ છે, આ સંપત્તિનું તમે શું કરશો? એક કામ કરો, તમે એક દીકરો ગોદ લઈ લ્યો જે તમારી સંપત્તિ સંભાળે. ત્યારે શેઠજીએ કીધું, તમારી સંપત્તિ કોણ સંભાળશે? ત્યારે બધા લોકો કહે કે અમારે તો દીકરા છે, અમારી સંપત્તિ તો અમારા દીકરા સંભાળશે. ત્યારે શેઠ પણ કહે કે મારે છે ને કુંજો, મારે કુંજ બિહારી છે, એ મારી સંપત્તિ સંભાળશે. ત્યારે એક વૃદ્ધ કહે છે કે માન્યું કે તમારી સંપત્તિ કુંજ બિહારી સંભાળી લેશે, પણ તમે જ્યારે મૃત્યુ પામશો ત્યારે તમારો અગ્નિ સંસ્કાર કોણ કરશે? ત્યારે ફરી શેઠજીએ કીધું કે તમારો અગ્નિ સંસ્કાર કોણ કરશે? ત્યારે કે મારે તો દીકરો છે, મારો દીકરો મારો અગ્નિ સંસ્કાર કરશે. ત્યારે શેઠે પણ કીધું કે મારે કુંજ બિહારી છે, એ મારો અગ્નિ સંસ્કાર કરશે. ત્યારે બધા ગામના લોકો કહે છે કે આ તો એક તત્વ વગરની વાત છે, આમાં કાંઈ પડ્યા જેવું નથી. ત્યારે શેઠ કહે છે કે નહીં, મને પૂરો વિશ્વાસ છે કે જ્યારે હું મૃત્યુ પામું ત્યારે મારો અગ્નિ સંસ્કાર કુંજ બિહારી કરશે જ. એ આ વાત ત્યારે સાબિત થઈ જ્યારે શેઠ મૃત્યુ પામે છે, ત્યારે ગામના બધા લોકો એને અગ્નિ સંસ્કાર માટે સ્મશાને લઈ જતા હોય છે અને અસંખ્ય બાળકો આવી આવીને રડવા લાગે છે, શેઠજી વયા ગયા, શેઠજી વયા ગયા, હવે અમને ઈમલી કોણ ખવડાવશે, હવે અમને દૂધ કોણ પીવડાવશે, હવે અમને જમાડશે કોણ, શેઠજી વયા ગયા, શેઠજી વયા ગયા. ત્યારે બધા ગામના લોકોને થાય છે કે ભાઈ, શેઠજીને કોઈ સંતાન નહોતું ને, દૂર દૂર ગામના બાળકોને પ્રેમ કરતા, એટલે ગામના બાળકોને એટલી લગ્ની છે એમના માટે.
પણ આમાંથી હવે અંતિમ સંસ્કાર માટે કોને આપણે પસંદ કરવું? ત્યારે એક બાળક હોય છે એ શેઠ પાસે આવે છે અને એનો અંગૂઠો પકડી પકડીને બહુ જોર જોરથી રડવા લાગે છે અને કહે છે કે શેઠજી, હવે તમે વયા ગયા, હવે મને કોણ સુવરાવશે, હવે મને કોણ સંભાળશે, શેઠજી તમે મને છોડીને વયા ગયા. ત્યારે ગામના લોકો નક્કી કરે છે કે આ બાળક પાસે જ આપણે અગ્નિ સંસ્કાર કરાવી દઈએ અને એ બાળકને અગ્નિ આપવામાં આવે છે, અગ્નિ સંસ્કાર કરાવી દેવામાં આવે છે. અને એવો નિયમ છે કે ભાઈ અગ્નિ સંસ્કાર કરાવ્યા પછી સ્નાન કરવાનું હોય છે. તો નદીમાં એ બાળકને લઈ જાય છે અને બધા ભેગા થઈ અને સ્નાન કરે છે. જેવી ડૂબકી મારે છે બધા બહાર આવી જાય છે, પણ જે બાળક છે એ બહાર નથી આવતું. તરવૈયા બોલાવીને બાળકને શોધવામાં આવે છે પણ ક્યાંય બાળક મળતું નથી. અને ત્યાર પછી એક જે વૃદ્ધ હતા એને ખ્યાલ આવે છે કે શેઠ કહેતા હતા કે અગ્નિ સંસ્કાર કુંજ બિહારી કરશે, તો ચાલો કુંજ બિહારીના મંદિરે જઈએ. જેવા કુંજ બિહારીના મંદિરે જાય છે તો કુંજ બિહારી ઊભા હોય છે અને એના જે વસ્ત્ર છે એ પાણીથી લથપથ થતા હોય છે. ત્યારે એ પ્રમાણ છે કે શેઠ કુંજ બિહારીને પોતાનો પુત્ર માનતા હતા, પણ કુંજ બિહારી એટલે ઠાકોરજી પણ શેઠને પોતાના પિતા માનતા હતા. એનું પ્રમાણ આખા ગામવાસીઓને મળી જાય છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ. તો મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે. વિશાલ પણ આવી ગયા છે, થોડા રેસ્ટ કરે છે. મમ્મી પપ્પા મંદિરે ગયા છે. તો ચાલો જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અને અમારે વિશાલ બેસી ગયા છે, થાકોડો ભરપૂર આંખ બાખમાં બધે દેખાય છે. Good morning.
Good morning.
આંખ તો જોવો, આ બાજુની લાલ કેમ થઈ ગઈ છે વધારે, જમણી બાજુની?
સવારે કોલગેટ લેતો હતો ને બ્રશમાં, બ્રશ ભીનું હતું.
હા હા,
તો કોલગેટ લઈને આમ થયું ને તો કોલગેટ થોડી આંખમાં ઉડી.
છાંટા એના જે હોય ઝીણા ઝીણા એ. અર
પોપટો આંજ્યો તો તોય કઈ ફેર નથી દેખાતો, અંદર ખટકે છે.
લે, બહુ કેરી. એવું ઠંડા પાણીથી ધોઈએ આંખ?
બધું કરી લીધું.
ઓહો. અત્યારે જવાનું વિશ્વ હાટુ સ્પેશિયલ જીરુવાળા પરોઠા.
હવે આંખ હરખી ખુલતી નથી, ઊંઘ એટલી આવે છે, સરખું બેહતું નથી, એટલો થાક લાગ્યો.
કાંઈ નહીં, હમણાં હુઈ જાઓ પાછા ઘડી કલાક કલાક હુઈ જાઓ. રેડી?
મેં એવું હતું કાલે થાક્યા હતા એક્ઝિબિશનમાં, બાકી હતું તમે મોલમાં ગયા હતા, 3 કલાક તો ન્યા આટા માર્યા.
હા, મોલમાં શોપિંગ કરીને આવ્યા છીએ, પછી બધાને બતાવીએ તો. અને આ જો મારા ઘરમાં ગરમ પરોઠા છોડે છે, ધ્યાન નહીં દે તો મમ્મીની જેમ દાઝેલું થઈ જાય. જો અમારે દર્દી ઘાયલ થઈ ગયા છે, દર્દીને ટચક્યું મટે તે આંખમાં ટ્યુબ ઉડે.
આંખ તો છે પણ થાકોડો બહુ લાગ્યો છે,
થાકોડો બહુ લાગ્યો વિશુ કે હાથ આમ કરીને આમ નથી થતો,
ઊભું નથી થવાતું.
ઊભું નથી થવાતું. હજી વાર છે એમને, હજી તો 8 જ વાગ્યા છે. કે મને 9 વાગે લગી હજી હુવા દે છે. એટલે મેં કહું કલાક અડધી કલાક હજી હુઈ જાઓ તમે. અને આંખમાં આ જો પોપટો પીડો, આપણે એને પોપટો આંજી દીધો છે.
બીજી વાર આવી.
બીજી વાર આવીને જો, પહેલી વાર વહેલો આંધી દીધો તો બીજી વાર પાછું ઉપર આવીને જો અડડ કરો મન્યા બસ.
હમ.
સુઈ જાઉં કલાક હો.
હા, થાકોડો સારો લાગ્યો છે, ઘડીક ભલા આરામ કરે ત્યાં આપણે બાકીનું બધું કામ છે એ ઉપાડીએ.
હા,
અને કપડાં બહુ સારા સારા લઈ આવ્યા છે, પણ એ જ્યારે એ કાંઈક આમ થોડા કામ હળવા થાય.
કપડાં બહુ મસ્ત છે.
કપડાં બહુ મસ્ત લઈ આવ્યા છે વિશાલ.
હમ.
મેં તો ખાલી જો કે ફોટામાં જોયા છે કાલે.
તું હળવી થા પછી ફરવા જવાય ને કઈ.
હાચી વાત છે.
હું તો હળવો
તો એમ નહીં તો મોટે ઉપડે કપડાં હું લઈ આવ્યા તમે કાલે?
પહેરવા થાય નહીં થોડા કે વયા જાય.
તઈ ભાઈ
હશે તો પહેરાય.
હશે તો પહેરાય પહેરાય એમ કરીને બધાય નવા નવા પહેરી લીધા છે એણે. પછી હવે એમ કહીશ કે મારા પાસે કપડાં નથી.
કાલ શર્ટ લઈ ગયો તો એ ફાટી ગયો.
કયો?
ગ્રીન કલરનો નતો પહેરવા ગયો,
હા
એ ફાટી ગયો છે.
લ્યો, તો એ કાંઈ નહીં, તમારે જે ઓલા થઈ ગયા છે ને બધાય આપણે જવા દેવું અને નવા જ મારે વિશાલને પહેરાવશું બસ.
હમ. બસ રેડી.
સારું હાલો, હવે એને પોપટો બાંધી દીધો છે, હવે ઘડીક રેસ્ટ કરે ત્યાં આપણે બીજું બધું કામ છે એ ઉપાડીએ.
હા.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કિચનમાં અને મોમ ગયા હતા તડકામાં તડકો ખાવા થોડોક, કારણ કે એમને ઘરમાં આજે એકને ઠંડી લાગે છે. આજ તો મોમને સવારના મેળા નથી.
તઈ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
10:30 થઈ ગયા એમ.
10:30 થઈ ગયા, મારું બધું કામે પતી ગયું.
હું બહાર તડકે જવા ગઈ ને ત્યાં જીગુ આવી, તે મને કે બેહો અહીં બાકડે.
ઠીક
મને મારે આમ તડકે બેહું તો ખુરશી નાખી બેઠા.
ઠીક. મેં કીધું અગાસી ઉપર ગયા છે કે એ તો હુઈ ગયા. મેં કીધું ભલે હુતા એને, મેં કીધું હુવા દો શાંતિથી, હું બહાર આવી પછી.
એમ છે ને,
દર્શક જીજુની કે મેં ફોન કર્યો ને તો કિંજલ દીદી કે નાઈ ધોઈને કે હુઈ ગયા છે, કે અમારે ઉઠાડવા જ નથી.
થાકી ગયા હોય ને, પણ આખો દી ઊભા રહ્યા હતા.
અરે એમાં એવું થયું મમ્મી, આખો દી ઉભા રહ્યા અને પાછા 3.5 કલાક જેવું થી મોલમાં આયલા જોઈ જોઈને.
ઓહો હો,
મેં કીધું એવું તમને કોણ કેસ જોવાનું એક જોડી કપડા હાટું.
હા, પછી થાક વધારે લાગે.
પગ કે મંડાતા નથી ને આખું શરીર દુખે છે. તે અમારે વિશાલની 3 કલાક તો આમનું મોલમાં કે મોલ કે આમ સારો તો મજા આવે એવો, પણ આપણે આમ નોર્મલી જસ્ટ ફરવા ગયા હોઈએ અને આપણે હાલીએ ને તો વાંધો નહીં, પણ આ તો સવારના ઊભા હતા કન્ટિન્યુ, પાછો આગલે દિવસે બસમાં, એટલે એમ વધારે થાકી ગયા. મેં કીધું ભલે હુતા તો અત્યારે જમવા ટાણે ત્યારની અંદરથી જાય ને બોડી થોડુંક આમ હળવું થઈ જાય.
એ બપોરે જમવા ટાણે ઉઠાડવો, નીંદર પૂરી થઈ જાય ને. હા, એમ જોઈને.
તો અત્યારે કિચનમાં તમારે તો નોમ છે એટલે મમ્મીને સૂકી ભાજી, મોળું દહીં અને અમારે બધા માટે આપણે દાળ ભાતનો કાલ જ પ્લાન કરતા હતા કે ભાઈ વિશાલ આવશે એટલે દાળ ભાત બનાવશું.
હા,
અત્યારે મમ્મીને નોમ છે તોય આપણે બનાવી લઈએ આજે, પાછા 2 દિવસ રહીને પાછું બનાવશું. તો અત્યારે તો મસ્ત આપણા પાપડ ફ્રાય કરશું, વેફર ફ્રાય કરશું, બટેકાનું રસાવાળું બાફેલું શાક બનાવશું જેવું વિશાલને વિરાલી દીદીને બધાને ભાવે છે એવું. અને મમ્મીની સૂકી ભાજી, દાળ ભાત ને રોટલી, આજ તો ફૂલ ભાણું મળશે એમને, એટલે મજા આવી જવાની છે. તો ચાલો ફટાફટ હવે રસોઈની તૈયારીઓ સ્ટાર્ટ કરીએ. ગયા હતા 8 વાગ્યાના, 11:45 પાછા આવ્યા છે.
લાટ લાવ્યા છે એમ કે છે. ઓલામાં ગ્રીનમાં હું પપ્પા બોરામાં બોરો છે ને થેલિયું છે.
એમાં તો ગણે ગણે ગણાય વીણે વીણાય એટલી વસ્તુ છે.
ઓહો,
શિયાળાની ફેવરેટ વસ્તુ બધી આવી છે હવે.
છલકાતું બધું ભરીને લાવ્યા છે પપ્પા.
જો આમાં છે પાલક,
ઓહો, હા,
પછી જોઈ લ્યો મૂળા હોતા આવે મીણ્યા આવે, કારેલા, મૂળા, ટમેટા, રીંગણા લાટ છે, રીંગણા લાટ છે, મેથીની ભાજી, કોથમીર.
ઓ બાપરે બાપ, તુમડા તો જો. હા, રીંગણા લાવ્યા છે ને? અરે વાહ, હે ભાજી આવવા માંડી ને?
આ મેથીની ભાજી,
હં, એ વાહ, હવે પેલી વેલી સિઝનની અમારી મેથીની ભાજી એવી છે.
આ કોથમીર, કોથમીર, મૂળા,
ભજીયા બનાવશું પપ્પા. ઘણી વસ્તુ આવી ગઈ છે અમારે.
મૂળા ધોઈ નાખું.
પપ્પા વયા ગયા તે દેખાતા નથી.
ત્યાં બધી વસ્તુ ઉતાર કેટલી વાર લાગે એકલા?
આ મૂળા તો અંદરથી લેવા પડે.
6-7 વસ્તુ છે આ બધી ઉતારવી પડે ને, તો એક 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 કરીને આ થેલી ભરી બે.
ઓહો, બધી ઉતારવી પડે. તુમડા કેટલા મસ્ત છે, રીંગણા, તુમડા, મેથીની ભાજી, પાલકની ભાજી.
તો કોથમીર એની બધું વીણી વીણી લેવું પડે, મેથી તો
હા, ઈ વીણવું પડે બધું. મેથી વીણવી પડે કા? પાલકના પાને જોઈ જોઈને વીણવા પડે.
એ તોડવા પડે બધી વસ્તુ.
હા, બધી વસ્તુ એવી જ છે કથવાળી.
કારેલા, ગલકા, દૂધી, તુમડા, પાલક, રીંગણા, ટમેટા, મેથી, કોથમીર, પાલક, કાંઈ ઘટે એમ નથી.
ઓહો, ઘણું લઈ આવ્યા, અઠવાડિયાનું લઈ આવ્યા છે. ઓહો, ઘણી વસ્તુ આવી ગઈ છે.
તો.
અને જો ધીમે ધીમે દરવાજો ખુલે છે હવે રાજા સાહેબનો. હવે ખબર મારે દાળ પહેલા તો જોઈ લઈ, ફાસ્ટ ગેસ નથી ને, નકર ઉડું ઉડું કરતું બધું દાળ બાષ્પીભવન થઈ જાય. હવે ખાલી મમ્મીને એક સૂકી ભાજી બાકી રહી છે. દરવાજો તો ખુલ્લો પણ ઠીક તૈયાર હાલે છે, તૈયાર કામગીરી હાલે છે એમ ને. કેવીક નીંદર થઈ?
વાળ હરખા બેહતા નથી.
વાળ વાળ અમારા વિશ્વના હરખા પહેરતા નથી. કેવું લાગે છે હવે કે હજી એવું છે?
હજી એવું જ છે.
લ્યો, મેં કીધું ઉઠાડવા નથી, આ તો તમારા ફેવરેટનું બનાવ્યું બધું.
દાળ ભાત લાગે છે.
દાળ ભાત, બટેટાનું શાક, રોટલી, પાપડ, સૂકી ભાજી.
તું બોલે જેટલું ધીમું ને આ બધું સંભળાતું હોય.
હે ને?
પંખો બંધ હતો ને, રાડું નાખી નાખીને બોલે.
વિશાલ તો કહેતા હશે કાક તો કે આ છોકરી મને એટલે હુવા નહીં દેતી હોય. આમ બંધ કરીને બહાર વહી જાય, પણ આ અવડો મોટો અવાજ છે ને તે પંખો બંધ હોય એક તો બધું સંભળાતું હોય બિચારાને, તે નીંદર
ખબર ન પડે કે આ ખુદું હોય તો ધીમે બોલે.
થઈ છે. હાલો,
મારા હાથ નથી આમ.
આપણે બે બેસ્ટ ફ્રેન્ડ નથી? ઈ હારું છે, વિશાલનું કોઈ બેસ્ટ ફ્રેન્ડ નથી મારી સિવાય, મારું કોઈ બેસ્ટ ફ્રેન્ડ નથી એની સિવાય. આમ મતલબ ગર્લ બોયઝમાં, એને બોયઝમાં છે આપણે ધૂલો અને વર્ષિલ ને બધા એના બોયઝ બેસ્ટ ફ્રેન્ડ, ને મારે આરવી ને નિરાલી અને નુપુર મારી ઈ ગર્લ બેસ્ટ ફ્રેન્ડ. પણ આમ ગર્લ બોય બેસ્ટ ફ્રેન્ડ તો અમે બે એકબીજાના જ છીએ કા, સૌથી પહેલી પ્રાયોરિટી. ચાલો હવે તમે ફ્રેશ થાવ થોડા ઘણા.
થઈ જાય, જમવા બેસી જાય, પાછો સુઈ જાવ.
આજ તો પણ હારા થઈ ગયા છો આપણે, એટલું બધું હાલાય નહીં પણ ખબર હોય તો.
મોલમાં 3 કલાક આવેલો.
મેં મમ્મીને કીધું ને, મેં કહ્યું મમ્મી 3 કલાક મોલ, એક તો સવારથી હાન લગી ઊભા હતા, પછી મેં કહ્યું બે ધરાણા નહોતા તે હજી મોલમાં હાલવા ગયા હતા 3 કલાક.
પછી જે દિવસે ગયા ને ત્યારે રાતે બસમાં કઈ ઊંઘ આવી નહોતી.
ત્યાર નહોતી એવી બહુ વહેલા.
12 વાગે સુતા, ત્યાં એણે 4 વાગે તો પહોંચાડી દીધા.
હા તો પણ 4 થી 6 મેં વિશાલને પૂછ્યું તમે શું કર્યું, તો કે અમે એકબીજારે વાતો કરી.
બેઠા હતા ત્યાં અંધારામાં,
અરે રે
અંધારું હતું બહાર તો.
એવું છે. સારું હાલો તમે ફ્રેશ થઈ જાઓ હવે. બપોરનો મેનુ મસ્ત રેડી થઈ ગયો છે. સૌથી પહેલી નજર તો સૂકી ભાજી ઉપર જ પડે, ગમે એ બનાવ્યું હોય. સૂકી ભાજી ને ભાત, મૂળા આપણા વાડીના ફ્રેશે ફ્રેશ મૂળા, પછી દાળ, મોળું મસ્ત દહીં, છાશ અને રોટલી. તો મમ્મી ભગવાનને જમાડી લે ને અમારે અહીંયા ભૂખા થઈ ગયા છે.
પાયલ, મારે તને કેવું હતું, હમણાં નવા મૂળા આવ્યા ને આપણે વાડીથી, શિયાળાનો રાજા કહેવાય મૂળો એ, એટલે એ થાળમાં ધરજો એમ.
હું હા હા હો, ના ના ધરવાના જ હોય ને પેલું એલું.
ભગવાન પેલા પેલા આવ્યા ને મૂળા, તો ભગવાન ધરવા પડે ને.
હા પણ કેવા ચોખ્ખા થઈ ગયા પપ્પા. આ સેમ મૂળા પપ્પા અમે ક્યાંકથી આવતા હતા ને તો મેન વિશાલે ટ્રેક્ટરમાં જોયા હતા.
તો
વિશાલ કે કોકે છે ને મૂળાની ખેતી કરી હોય.
ખેતી કર્યું હોય, વેચતા હોય ને એ
હા
ગામમાં માર્કેટ યાર્ડમાં શાકભાજી.
બાકી
હા
હા,
એ તો આપણે જે શરૂઆત થઈ મોટા મૂળા ખાયા તો એ તો મૂળા તો એક મૂળો માળ ખાય, જેવો મૂળા ખાય.
હે. અને હું કહેતી હતી, ફોન કરતી હતી, મેં કીધું આવ્યા નથી, તો મમ્મી કહે કે લગભગ એ વાડીએ વયા ગયા છે. મેં કોથમીર ઘરમાં નથી, કોથમીર લેતા આવે ને તો સારું.
કોથમીર લેવા જોઈ, કેવી કોથમીર છે મસ્ત દેશી કોથમીર
તો જોયું ને કેવી મસ્ત કોથમીર આવી આપણે ઘરની.
ખેડૂત હતા ને આ સનેડામાં લારીમાં એ મોરાના પોટકા વાળે વાળે લેવા
હા બસ.
પોટકા વાળા હોય એ સ્પેશિયલ વેચવા માટે વાવતા
ધોઈને મસ્ત રેડી કરે.
તો પપ્પા નજર કેવી પડે, મેં કીધું ચોખ્ખા ચણા મૂળા હતા એના.
હોય લોકો. મૂળો તો આમ બહુ ધ્યાનમાં આવી જતો.
તો આપણે અત્યારે જો પપ્પાએ વોશ કરીને એટલા મસ્ત કરી દીધા મૂળા, એ તમને બતાવીએ. આપણા વાડીના ફ્રેશે ફ્રેશ મૂળા તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. આ તો પહેલા તો છે ને તમારે બધાયનો વારો છે, તમારો, મારા મમ્મીનો ને આરવીનો.
એટલે કેમ?
તમે હુવા ન દીધી, થોડીક વાર હુતી તો આરવીએ હુવા ન દીધી, પછી મારા મમ્મીએ હુવા ન દીધી.
હા હા, બધાનો ફોન આવ્યો એમ?
લાગો ઠાગો અમને ફોન.
હું એટલે જ ઓફિસે વયો ગયો. મેં તો ઊંઘ આવશે નહીં, કારણ કે બપોર સુધી સૂતો હતો.
એ તો મારે નો આવી વિશાલ. અને ઓછામાં પૂરું પછી તો એવી કુદરતી ગભરામણ થવા માંડી ને કે ગરમી થાય ગરમી થાય ગરમી થાય, પંખો ફાસ કર્યો તોય એટલે કુદરતી ગરમી થાય.
લે, પંખો શરૂ હતો ને.
કપડા મેં ચેન્જ કરી, નાઇટ ડ્રેસ પહેર્યો હળવો ફૂલ,
અત્યારે છે ને વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે, શિયાળા જેવું લાગતું જ નથી.
તો વિશાલ લાગતું જ નથી હચોડું.
અમે કાલે બસમાં આવ્યો તો એ ઠંડી નહોતી હચોડી.
તો શાકભાજી પપ્પા લઈ આવ્યા મારા વાડીએથી.
આ બધું વોશિંગ થઈ એમ ને?
હવ તો વોશ થઈ જાય ને તો સાંજે સીધું ભરવાનું જ રહે આપણે. ભરેલા રીંગણા જોયું વિશાલ?
મૂળા બહુ મસ્ત આવ્યા છે.
રીંગણા મારા ફેવરેટ, મૂળા ને દૂધી ને ગલકા ને ટમેટા ને એ વિશાલ ભરેલા ટમેટાનું શાક બનાવવાનું છે આપણે.
રીંગણા મસ્ત આવ્યા છે. હા, ભરેલા ટમેટા, કાચા ટમેટાનું
આના હા, કાચા ટમેટાનું ભરેલું શાક. આપણો ભરેલો મસાલો ઘરનો છે.
તો આજ સાંજે જ બનાવવું છે.
હવે
મને તો ભૂખ લાગવા માંડી, કારણ કે બપોરે ઓછું ખાધું હતું મેં.
બપોરે તો વિશાલ આજે અમારે ઓછું ખાધું હતું,
હા, ખજૂર પાક ખાવા જ આવ્યો છું જો ઓફિસેથી.
મને થોડોક ખાવો.
ખાઈ લઈએ બંને આપણે.
હાલ આપણે બે ખાઈ લઈએ. મસ્ત શાકભાજી વોશ કરી દો ને.
હજી આટલું બધું છે.
આજે એટલું બધું છે અને આજે મારે મંદિરે છે યુવતી સભા, એટલે ત્યાં જવાનું છે. ત્યાંથી એક દીદીનું અર્જન્ટ મારે પાર્સલ મોકલવાનું છે, સ્પેશિયલી ઘૂઘરા, કે જે પાર્સલ આવીને અમરેલી જ રહી ગયું છે, મોકલવાનું હતું એ તો ન્યૂ દિલ્હી મોકલવાનું છે.
ઓકે. હા હા.
તો મમ્મી તો અવેલેબલ નથી. હવે કેવું કરશું કે ભાઈ ઓફિસે ચાવી લઈને ગયો હશે, એની પાસેથી ચાવી લઈને ઘરે જવાનું છે, પાર્સલ ભરી અને પછી પેક કરી અને પછી આપણે જશું સ્માર્ટ બજારમાં.
ઓહો, આજે સ્માર્ટ બજાર એમ ને?
આજ સ્માર્ટ બજારો ફાઇનલી.
ફાઇનલી. એ હજી મેળ આવે તો હો ભાઈ, નકર કાલે રવિવાર છે.
અરે કાલે તો બધું પેક કરવાનું છે આપણે, ઘઉંના પાપડ, ચોખાના પાપડ, ફરફર બધું પેક કરે નહીં.
તો પણ મને ફ્રી નહીં થવા દે હજોડો.
પછી હોમવાર પાછું મારે અને મમ્મી પાછી મુંબઈ વહી જાય છે.
એવું છે.
હા, એટલે હજી તમારી પાસે 10 દિવસનો ટાઈમ છે.
મુંબઈ તો હમણાં હું પણ જાઉં 16-17 તારીખે.
હા, બસ તમે લોકો હારે જ જાશો, એટલે હજુ તો 10 દીની વાર છે ત્યાં તમારે.
હા હા. ઓકે, માસીને ત્યાં જવાના છે ને પેલા તો એ.
હા, એટલે એવું બધું છે.
સરસ.
એટલે કાલે આખો દિવસ સન્ડે હું બધું ભરી ભરીને પેક કરી દઉં ને થેલીમાં, પછી તો ઘૂઘરા અને માંડવી પાક ને સુખડી ને કાટલું ને બધું બનતું જાય ને આપણે ભરતા જઈએ.
હા હા. હા, Okay okay.
ચલો ફટાફટ હું વોશ કરીને ત્યાં તમને ખજૂર પાક નીકાળી.
ખાઈ લે. હા,
વિશાલ, બધું શાકભાજી ધોવાઈ ગયું છે મસ્ત. આપણી ફ્રેશે ફ્રેશ પાલક, પાલકની ભાજી બનાવશું, થેપલામાં નાખશું.
આ શું છે? ઓકે.
આ મેથી આવી જો, પપ્પા બિચારા આજ વીણતા હતા સવારના, કે એક એક આ વાડીએથી જ છે, કે એક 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 વીણવી પડે ભાઈ.
હા હા. ઘરે વાડીએથી જ આવી છે એમ ને? સરસ. મેથીના ભજીયા થાય બહુ મસ્ત ભાઈ.
જો મેં કીધું ને પપ્પાને કામે કીધું તમને થેપલા ને કા ભજીયા, બેમાંથી એક વસ્તુ તમને બનાવીને ખવડાવવામાં આવશે.
હા, થેપલા એક નંબર બને. હા,
અને વાડીના ફ્રેશ મૂળા, અહીંયા આપણે ત્રણેયના સીતાફળ, તુમડું હજી એક આવ્યું હતું, ભીંડો એટલો આવ્યો, કારેલા, પછી ગલકા, અહીંયા રીંગણા તમે જોઈ લ્યો, કાચા ટમેટા, અને જો અમારી ફ્રેશે ફ્રેશ નાની નાની ટમેટીઓ, અને એક આ ટમેટું.
મૂળા, સીતાફળ, તુમડું, આ ભીંડો આવ્યો એમ ને અત્યારે? કારેલા બહુ જાજી આવ્યા છે. ઓહો, ઢગલો કરી દીધો. ટમેટી, ટમેટું, ઢગલો કરી દીધો પણ શાકભાજીનો.
ઢગલો કરી દીધો પપ્પાએ. અને હજી તો કોથમરી તો અંદર પડી છે ફ્રીજમાં.
થઈ
એટલે મેં કીધું અત્યારે હું વિશાલ હું હુકવીને જાઉં ને તો આપણે મંદિરેથી હું આવું ને તો બધું હુકાઈ જાય શાકભાજી, પછી તમારે ભરવાનું જ રહે.
સુકાઈ જાય. હા,
તો એવું છે. તે હાલો હવે ધીમે ધીમે નીકળે મંદિર બાજુ.
ચાલો ચાલો, મૂકી જાઓ.
ચાલ નથી જોતા ઈ.
એટલા બધા કપડાં નથી જોતા.
હા.
લે, તને નથી ખબર ને શૂટિંગ શરૂ કર્યું મેં? હું તો આ કપડાં મેં તો કેમ કાઢ્યા છે? અરે આમાં ઓલું તો બહુ મસ્ત હતું. શું એક ટોપ છે એ પતંગિયા વાળો?
ક્યાં છે?
આ કયું? આ તો બહુ મસ્ત લાગતું હતું તને.
સારું છે.
તો એ કેટલું મસ્ત છે.
તો રાખી લે, હાલો.
મને પૂછ્યા વગરનું બધું કાઢી દીધું પૂરું પાડું.
એટલે એવું પછી અત્યારે મેં રાખ્યા હે, પછી હું કાઢી લઈશ. ઈ ટોપ એનું છે તો બધાને. અરે યાર, જો.
ઓહો, ઝારાનું.
તો <laughs> મુંબઈથી લીધું હતું.
ઠીક. અમે મસ્ત કપડાં લઈ આવ્યા છે ભાઈ.
એમાં એવું છે, હવે ઈ જ મારે કપડાં તમને બેબી શોવરમાં પહેરાવાના છે.
જોરિયા.
આ જોઈ લો તમે બધાય, આ જ વિશાલને આપણે પહેરાવાના છે.
આ તો એ ગિફ્ટ આવી છે એક્ઝિબિશનમાં પાયલ.
હા, તમને ગિફ્ટ આવી છે. કાંઈક દીદીએ ગિફ્ટ આપી છે.
હા, મને અને દર્શક જીજુને. હા,
હા, અને આ જોડી થઈ ગઈ. હાલો દીદી, શર્ટ ગિફ્ટમાં આવ્યો છે, પેન્ટ થઈ ગયું છે.
પેન્ટ ઓલું લીધું ને આ વખતે અલગ જ લીધું છે.
પણ વિશાલ મસ્ત મેચ થઈ ગયો જો.
હા, એ મેચિંગ થઈ ગયું અને પેન્ટ ઉપર બ્લેક ટી શર્ટ છે.
અને આ અમાર વિશુએ હાથે લીધી છે જોડી, મને પૂછ્યા વગર.
હા,
એટલે પાછા મેં મને કહે છે કે મારા પેન્ટ કપડાં નથી ને બિચારા પાસે હચોડા યાર, એટલે એને લીધી બિચારા. એટલે વાંધો નહીં તમ તારે.
હજી હું આગલા દિવસે કહેતો જ તો ખબર, દર્શક જીજુને મેં વાત કરી.
હા,
જીજુ હજી ઘરે કાલે કબાટ ખોલીને જોતો હતો, મેં તો આ કપડાં એ કોઈ ગમતા નથી, મેં તો જૂના થઈ ગયા બધા મેં કીધું.
ગમતા નથી. મમ્મી ખીજાણા. મમ્મી કહે કે બધાય નવા કપડાં પહેરી નાખીશ ને પછી એને ક્યાંથી ગમે એ કે કપડાં, કારણ કે નવા કપડાં હોય જ નહીં. આ કેમ મેં કુર્તી પહેરી તો હજી થોડીક થોડીક નવી છે, કારણ કે આમ નવી લાગે.
પણ તું તો મને શું કામ કીધું પેન્ટ પહેરેલું તમારું એમ?
અરે એમાં એવું છે, મારા જીન્સ મન થતા નથી, તો મેં કીધું આ તમારું નવું પેન્ટ એક દી પહેરવા આપો, તો મને ના પાડી દીધી.
મારું નવે નવું પેન્ટ. હા, નહીં થાય, કમરેથી નહીં થાય તને.
મારો બેલ્ટ છે. અને પછી મને કહે છે કે 1000 રૂપિયા ભાડું. અરે હું લઈ આવું 2000 રૂપિયાનું નવું, આ એક એક હજાર તમને.
ભાડું શું કામ? આની ઉપર બીજો જે એક શર્ટ પહેર્યો હતો ને મેં, 3000નો છે, 3300નો.
હા, ઈ શર્ટ હતો કે 3,000 રૂપિયાનો, નહીં 3700, 3700 કે 3800 નો ઈ એને લેવો હતો.
હા, 3700, 3800નો છે એ.
એટલે ઈ કહે કે તું આવી રીતે એક એક વાર પહેર તો મને ભાડું દે, અને પછી ઈ કહે કે હું થોડાક નાખીને શર્ટ લઈ લઉં.
હું શર્ટ લઈ લઉં. એ શર્ટ પણ બહુ મસ્ત હતો.
એવું છે. એટલે વિશાલના બેબી શોરના કપડાની શોપિંગ થઈ ગઈ છે, એટલે એને કાંઈ લેવા દેવાનું છે નહીં.
એક જોડીમાં, એક જોડીમાં પણ.
ના ના, આ તો આમ આગલા દિવસે એમ હોય, પછી આપણે બહુ સરસ છે હો વિશાલ, મસ્ત છે.
હા હા, કેવું લાગ્યું તને ટી શર્ટ? એ તો કે છે ને મસ્ત. હા હા,
એમ તો છોકરીઓને હાલે ને છોકરાઓને હાલે, એમાં આપણે એવું કાંઈ નહીં.
મૂકી જ દ્યો, નીચે મૂકી જ દ્યો.
અને લીધા છે એવા તે બહુ મસ્ત છે, બહુ સરસ છે.
ગરમ કેટલું મસ્ત છે. એ આ શિયાળામાં પહેરવા માટે જ છે.
હે પદોડી દેખાય ને તમે રાત પહેરવાના છે જાન્યુઆરીમાં.
ક્યાંથી શરૂ જો તું.
એટલે વિશાલને અને વિશાલ માટે આપણે લેશું, પણ આપણે કોટી કુર્તા કે એવું કંઈક ભાડે રાખવા જાશું. જ્યારે હું ચોલી રેન્ટ ઉપર રાખું ત્યારે એ તો ડેટ વેટ આવશે તે સિલેક્શન કરશું કંઈક બહુ મસ્ત.
એ તો નક્કી કરશું કંઈક. હા, અત્યારે રેડી થઈ ગયા છે ફાઇનલી. મસ્ત.
અત્યારે મસ્ત રેડી થઈ ગયા છીએ બે. મેં તો જો મેચિંગ સ્વેટર પહેર્યું સાથે.
હા ભાઈ હા, ચાલો જઈએ આપણે મોલમાં, જાવું થોડુંક શોપિંગ કરતા.
ચાલો જઈએ મસ્ત શોપિંગ કરવા. એક મારે અર્જન્ટ પાર્સલ છે એ ડિલિવર કરવા માટે.
ઓકે,
અને શોપિંગમાં વિશાલ જે લઈ દે એ શોપિંગ કરીને આવ્યો તો આપણું શું વાંક, આપણે શોપિંગ કરવાની જ છે.
તું કે તમ તાર બસ બધું લઈ લે,
મારે મારે કઈ ખવાતું પીવાતું છે નહીં, નકર હું ચોકલેટ ને એવું બધું નાસ્તો હારો, પણ એવું બધું છે.
કાંઈ છે જ નહીં. હા, એ ક્યાં ઉપાધિ છે કઈ? ઘણું બધું છે આમાં, ડ્રાયફ્રૂટ મીકું જ છે. ખા.
હા, તો ચાલો હવે નીકળે ધીમે ધીમે.
આ ડબ્બા લેવા છે ને પાયલ બેન પણ કેવા લઈ આવી?
આ ગયા બેન, આવા લઈ આવ્યા છે, પણ એમાં એવું છે વિશાલ, મને નહોતી ખબર કે આવા લાંબા લાંબા ત્રણ છે.
આવા લીધા છે ને? હા હા
તો મારે છે ને ખજૂર, પછી પિસ્તા અને રોસ્ટેડ કાજુ ત્રણેય અલગ અલગ આવી જાય એમ છે.
હા હા,
તો આવા નાના કઈ યુઝફુલ નથી, આ ત્રણેય મસ્ત છે ખરખા.
આ મસ્ત ના છે જો.
એટલે જોઈએ વિશાલ કે અત્યારથી હું એ કે રિઝનેબલ પ્રાઇસ.
ના, રિઝનેબલ પ્રાઇસમાં છે પાછી.
તો વિશાલ કહે કે અત્યારે એ કે પેલા ઉપરથી તારે જે લેવું હોય એ લઈ લઈએ, નીચે તો આ પડ્યા જ છે, એટલે કે આપણે નીચે આવીને તો લઈએ.
હા, નીચે તો આ પેડા છે, ઘણા બધા છે. ઉપરથી પેલા શોપિંગ કરી લે,
અને એક આ રીતે બી છે વિશાલ,
બધા અલગ અલગ છે.
ત્રણ નાના આવશે, એક મોટો અને એક રાઉન્ડ શેપ વાળો.
હા હા,
તો જોઈએ હવે નીચે આવીને. મને તો આ જ ગેમાં પિસ્તા કલરના મસ્ત છે
ઉપર થોડા કપડાની શોપિંગ જોઈ લે કેવું છે.
કપડા, જોઈએ હવે ધીમે ધીમે.
તારે રૂબારું આવી ગયું પાયલ, કાનમાં રૂબારું આવી ગયું છે.
હે હું ને આટલે બધે મારે સામું જોતા હશે. હવે તો કાઢો, હવે તો બરાબર છે.
હા
હવે જવા ટાણે પછી પેક કરી દઈ.
<laughs> હા,
અત્યારે હવે તો નકર સંભળાતું નહોતું કઈ, શરદી થઈ ગઈ, પણ હવે સારું થઈ ગયું થોડુંક.
ચાલો ઉપર જઈએ આપણે.
ચાલો ધીમે ધીમે.
હા હા, વિક્સ છે, વિક્સ.
હું વિશાલને ત્રણેય જાત કે વિશાલ કે આ લોશન છે, આપણા બેબી રબ છે વિશાલ, નાના બાળકો માટે થોડુંક લાઇટ છે.
ઓકે, હા, એટલે થોડું ઓલું છે. હા, આ સ્ટ્રોંગ છે.
આ પછી વેરી સ્ટ્રોંગ ને આપણે રેગ્યુલર વાપરતા હોય
ઓકે, જો આ પેકિંગ થવા માંડ્યું છે હવે.
એટલે પેકિંગ થવા માંડ્યું છે. એટલે એકાદું મેં વિશાલને કીધું, મેં એકાદું લઈ દ્યો નાક ખુલવા.
લેવું હોય તો તારે ઓલું ભૂંગળી જે છે ને, ભૂંગળીની જરૂર છે તારે, એ ગોતી આપણે.
એની સિવાય કઈ કામ નથી આપતું એમ ને.
હા,
અત્યારે જો આ નવું પેક નીકળ્યું પાછું જો. હવે જોઈએ અલગ અલગ. આ નવું એવું લાગે છે.
ફાઇનલી આ બે ડબ્બા લઈ લીધા, આની માટે ધક્કો હતો ખાલી.
હા, એમાં મારી મમ્મી હારે ચીટિંગ કરવાની છે આપણે. મારી મમ્મીને આ બે અને એક આપવાનો છે.
હા,
આ એક મોટો આપણે અને આ ત્રણ આપણે રાખવાના છે.
ઓહો, ચીટિંગ એમ ને ભાઈ.
ચીટિંગ એમ કરવાની, આપણે ચીટિંગ કરવાની છે એની હારે.
અને શીખવાડ્યું કોણ એ?
વિશાલે
બધું ત્રણેયની મોટાની જરૂર નથી મેં તું.
મારી મમ્મી એમની, મારી મમ્મી વિડીયો કદાચ નથી જોતી, ઓલું ફરસાણ ને એવું બનાવતી હોય એટલે. મારા પપ્પા વિડીયો જોવે છે એટલે બેને ઘરમાં નહીં કરવા દે.
હા, એને ખબર પડી જાય. એ તો એની કાતર એક દિવસ આપણી ઘરે ભાળે ગયા ને તો એ બીજે દિવસે કીધું, ખબર કાતર દેખાય છે.
એ કે કાતરોમાં જેવી જ છે એ કે એવું છે.
હા
અને પગલું છણિયા તો દીદીએ લીધા, એવા તો મને ક્યાંય મળ્યા નહીં અહીંયા. એટલે વિશાલ કે હું તને બહારથી પગલું છણિયા અપાઈ દઈ.
હા,
બસ, બાકી ડબ્બાની વેરાયટી બહુ સરસ છે હો વિશાલ.
બાકી નાસ્તો તો બહુ છે અહીંયા, એટલે નાસ્તો તો લેવો નથી.
પણ નાસ્તો મારે કાંઈ નથી ખવાતો. વિશાલ કે તને જ્યુસ પા હાલી કે મોસંબીનું.
મોસંબીનું મસ્ત જ્યુસ પીવી અત્યારે, જે જ્યુસ પીવું એ છે અત્યારે.
ચાલો જ્યુસ પીએ. અને હમણાં મને છે ને મકોડો ભાળે ગઈ ને તો મને મકોડાની કહાની યાદ આવી ગઈ છે પપ્પાની.
હા હા,
બહુ હસી આમ હસવા વાળી કહાની છે.
<laughs> એવું છે.
ઘરે જઈને આપણે પપ્પા પાસે સાંભળીએ એ સ્ટોરી કે મકોડાની એકચ્યુઅલ કહાની શું છે.
ચાલો ચાલો,
વિશાલ, નાસ્તામાં કાંઈ એટલો બધો ભાગ ભર્યો છે અહીંયા.
જો ને આ ટોલી ભરી રહેલી છે નકરી, બધું એ નુકસાન કરે એવું છે,
ટ્રોલીઓ જ ટ્રોલીઓ છે. ક્યારેક તો મને એમ થાય કે આખી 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 ટ્રોલી ભલે મારથી નથી ઉચકતી, પણ તોય આખી ટ્રોલી ભરી અને.
બહુ સ્પાઈસી છે. હા, ઓહો.